આવી જાય છીએ આપણે આપણા નવા vlogમાં. તો અત્યારે આપણે છે મહુવા અને આપણી પાછળ પડી છે ભૂમિ ભારત ટ્રાવેલ્સ valentine, જે મહુવાથી મુંબઈ જાય છે. તો હવે આપણે આમાં જવાનું છે ભાવનગર સુધી. તો આપણે જોઈએ આમાં આપણે કેવી સફર છે, એની આખી જર્ની કેવી છે. તો હમણાં તમને બતાવું તમને ભારત ભૂમિ ટ્રાવેલ્સ કેવી રીતની છે બસ. તો આ છે એની ઓફિસ અને આ ગાડી જોઈ લો તમે, ભારત ભૂમિ valentine.
ભડકા દાદા હો, ફોદા કાઢી નાખે રોડે, 150 એટલે ટોપમાં નાખે. હા, એમ છ છ પિસ્ટન ટોપે ભટકાડે હો ભડકા દાદા.
તો આ છે ભારત ટ્રાવેલ્સની ઓફિસ, જે મહુવા નવા બસ સ્ટેશન રોડ ઉપર આવેલી છે. તો અત્યારે ગાડી આવી ગઈ છે અહીંયા મહુવા અને અહીંયા બીજી બધી આપણે ઓફિસો છે. અને ગાડીનો લુક બહારનો તો બહુ જોરદાર આવે છે અહીંથી. રાજ એક્સપ્રેસ ટ્રાવેલ્સ એજન્સી. તો હવે આપણે જઈએ છીએ બસની અંદર. હવે બતાવી દઈએ તમને અંદરથી બસ. બેસ્ટ બસ છે, લક્ઝરી બસ ભૂમિ ભારત. તો આ જો અત્યારે મહુવાથી પેસેન્જર ચડે છે અને ડ્રાઈવર ને કંડક્ટર અંદર બેઠા છે. આ છે ભૂમિ ભારત ટ્રાવેલ્સનું કેબિન. આ છે ડ્રાઈવર
પૈસામાં બધું બધું આવીને વાત કરું છું.
ને આની અંદરની ગેલેરી.
એના ઓફિસ હતા, મારી એને નથી.
તો ભૂમિ ટ્રાવેલ્સ હવે મહુવાથી ઉપડી ગઈ છે.
અંદર બી હતા. એક મિનિટ રાખે હો બે. બોલતા હતા ઉતરવાનું એવું છે.
તો આ છે ભારત ભૂમિ ટ્રાવેલ્સની ગેલેરી. આમાં છે એના આ સિંગલના સોફા, ચાર્જિંગ પોઈન્ટ, લાઇટ ને આપણા વિકીભાઈ ડબલના સોફામાં બેઠા.
આ bus ક્યાં જાય ભાઈ? મહુવાથી બોમ્બે. તો આ છે આપણે ઉપરના સોફામાં આવી ગયા છીએ. અહીંયા આપણે thanks for visit લખેલું છે આપણે.
ગુલામ કે ગાડી વાડીમાં આવશે ને તો.
જો તમે ઉપરથી આવો ઇન્ટેરિયર દેખાય છે. અત્યારે આપણે જે મહુવામાં છીએ, હવે આપણે પોગવા આવ્યા છીએ નાયરા પેટ્રોલ પંપ પાસે. ત્યાંથી દેખાય છે લગભગ ન્યૂ મીના એક્સપ્રેસ હાલી આવે એવું. તો બતાવું હમણાં. બંને બંને ગાડીઓ પડી છે અહીંયા મીના એક્સપ્રેસની. ખુદા હે ગવાહ. આ જો મીના એક્સપ્રેસ બંને ગાડીઓ, એક અહીંયા છે અને અહીંયા છે આ બીજી ગાડી. આપણે હાઈવે ઉપર આવી જશે હવે. આપણે મહુવા બાયપાસ હાઈવે ઉપર આવી જશે.
હવે આગળનો લેતો.
અને હવે આપણે જઈએ છીએ આગળ થોડું. આની અંદર તમને પેસેન્જર સેફટી માટે સીસીટીવી કેમેરા પણ મળી જવાના છે.
તારા વહીવટ પેલા એવું છે ને, તારું કામ નથી. પેલા જેવું છે ને તારું, પેલા જે હતો ને એવું કામ મોટા કરું ને.
તો પેલા જેવું કામ કર્યું હોય ને તો બધા બધું કમ્પ્લીટ ક્લિયર કરીને તો દઈ દે.
મારી આવે.
અહીંયા બધું ચેક ચેક કરીને કમ્પ્લીટ. મેં અહીં મેમો આપતો, લેકિન કોને કેટલા પૈસા છે આવું અમિતભાઈ આજે હું નહોતો. અમિતભાઈ આજે છો ને એને જે આમાં બધું 500 ના પાર્સલ અમારા નાના હું આવતા ને એ બંધ કરી દીધા છે. હું અહીંયાની આજે હું નહોતો. રાતનું ને એટલે રાત આવતું નહીં અમારા પાસે.
એને રિટર્નમાં જે ઓલા ભાઈ નિરંજનભાઈ હિસાબ આવે ને, ચિરાગભાઈ.
આગળ.
વચમાં કાંઈ ગાડી બગડતી હોય તો ગાડી વીઆઈપી.
અહીંયા ભાદ્રોડ ગામમાં જવાનો રસ્તો છે અહીંયા.
તો આપણે પહોંચી જશે ભાદરોડ ગામ.
તું ક્યાં છો? બાયપાસ રોડ ઉપર છો કે? રાખો રાખો.
ના, એટલે નવો ના દેશે.
લગભગ અહીંયા બોલાવી લઈ કદાચ ત્યાં જતા
જાઓ છો ચિરાગભાઈ, જાઓ છો.
એ બીજો હશે તો પાછું ખોટું ઓલું થાય, ભાઈ એટલે પૂછી લેવા દો.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો.
તો આ ભારત ટ્રાવેલ્સની અંદર આપણને આ રીતનું લાઇટિંગ મળી જવાનું છે. આની ગેલેરીની અંદર આ પ્રમાણે લાઇટો ગોઠવવામાં આવે. પેસેન્જર સેફટી માટે અહીંયા કેમેરા પણ લગાવવામાં આવે છે.
બંધ કરજો, એમ જ થા કરશે.
ચાલો, હા, લઈ લે બધી
બંધ
ચિરાગભાઈ, આમાં ક્યાં આમાં ક્યાં ભેગું થાય? આમાં ભેગું થાય?
આમાં કોઈનું ભેગું નથી થતું.
આમાં તો મહિનો થોડો કંટાળી ગયા. જેટલા મહિનો થોડો તો કંટાળી ગયા.
કોણ
આપણા વિક્કીભાઈ.
નોકરી?
એકનો સુરત સુધી લાગે ઓલો આવે.
હા, કેબિન છે, લેવું છે? હા હા, હાલ ખાય ખાય.
કોણ
હા, જોઈ લેજો. જરા ભાઈ આપજો.
કોણ
એ રો બહાર છે,
કોણ કોણ
મિત્ર જ છે.
કોણ?
એ મારે ખાતા સુરત 400 લઈ લેવાના વ્યવહાર.
ભારત ભૂમિ ટ્રાવેલ્સ તમને કેવી લાગી કોમેન્ટ કરી દેજો ને આની અંદર બુકિંગ કરાવો અને મહુવાથી મુંબઈની જર્નીનો આનંદ લો. આપણે યાર ડ્રાઈવરમાં છે ચિરાગભાઈ, આપણા વિકીભાઈ છે. તો અત્યારે આપણે અહીંયા બધા વિડીયો શૂટ કરીએ છીએ. આપણે ગેલેરીમાં ઊભા છીએ, બધો વિડીયો શૂટ કરતા જઈએ છીએ. હવે આપણા ભાદરોડ બાયપાસ હાઈવે ઉપર આવી ગયા છીએ. તો ત્યાંથી હવે જોઈશું આપણે બધા.
હાલો, હા, અમારે તું ક્યાં છો? હા, આમાં અમારે કેબિન ઓલરેડી જવું છે. એક કામ કરી, ત્યાં ઉપર તો બાપાલાલ આવે છે મારે.
આપણે ભાદરોડ બ્રિજ ઉપર આવી ગયા છીએ.
હા, બાપાલાલને ફોન કરી દે, બાપાલાલ આવે.
આપણા વિકીભાઈ ઊભા છે અહીંયા. ડ્રાઈવર, આપણા ડ્રાઈવરનું નામ છે ચિરાગભાઈ. આગળ પણ એક એટલે અહીંયા સીસીટીવી કેમેરા આપેલા છે.
આને એવો છો ને કુંભના મેળામાં.
ભારત ટ્રાવેલ્સ એસડી ઇન્ટેરિયરમાં બનેલી છે. અહીંયા એસડી ઇન્ટેરિયરનો લોગો આપેલો છે, આપણે જોઈ લો તમે. જે ઘણા સમયથી મહુવાથી મુંબઈના રૂટ ઉપર હાલે છે. આપણા vlog જોવે છે બાકી ભારત valentine.
મહેતાજી છે અખિલભાઈ. તો હવે બસ આપણે રોહિસા ચોકડી ભોગવા આવી ગયા છીએ.
વાળી ગાડીમાં ભીડ વધારે પડે. એકલા લીટર ખાલી એક ગાડીમાં 2000. આમાં જોઈએ કેટલા પૈસા ચાલુ થઈ જવા આવે. હા, ક્યાં મળ્યા?
તો આપણે હવે બ્રિજ ચડી જાય છે રોહિસા ચોકડીનો.
પહોંચી ગયા તમે? બાજુ ફરી ઓલી ગાડી આવી. વાગરોમાં ઊભા છે.
ભોગી જશે હવે ટોલ ગેટે. અહીંથી 1 કિલોમીટર છે.
ગાડી પહોંચશે મુંબઈ સવારે 6 વાગે. સવારે 6 વાગે.
6 વાગે મુંબઈ.
હલો ચિરાગભાઈ.
અને મૂકવાનો ક્યારે?
કાલમાં આજ તો મેં કીધું કે
શું નામ છે મૂકવાનું?
Mahuva All Travels.
World travel.
તો ભારત ભૂમિ ટ્રાવેલ્સ બસ હવે આપણે ટોલ નાકા સુધી આવવાનું હતું. તો તમને ભાઈ કેવી લાગી?
બસ બહુ આનંદ આવ્યો બેસીને.
તો હવે આપણે આપણો vlog અહીંયા પૂરો થાય છે. અને ભારત ભૂમિ ટ્રાવેલ્સ તમને કેવી લાગી જોવામાં તો કોમેન્ટ કરી દેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળી નવા vlogમાં, આપણે આવો જ કંઈક આપણે અલગ નવો vlog બનાવતા રહીશું. ને આપણા વિક્રમભાઈનો ફૂલ સપોર્ટ છે આપણા vlogની અંદર. આપણે એક ટૂંક સમયની અંદર આપણો vlog આવે છે મહુવાથી ઠેઠ મુંબઈ સુધીનો, તો લગભગ એ આવી જશે ટૂંક સમયની અંદર. તો હાલો મળીએ નવા vlogની અંદર.